આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા સેક્ટર એકવીસ અને સેક્ટર દસ મીના બજાર ખાતેના માઇક્રો શોપિંગ અને લારી પ્લોટના ભાડાની વસૂલાત માટે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લાંબા સમયથી ભાડું ન ભરતા કુલ બસો એંસી મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે, જેમની પાસે કુલ રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ કરોડનું બાકી ભાડું છે. મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર વિવિધ સેક્ટરોમાં આવેલા માઇક્રો શોપિંગ, ઓટલા, લારી પ્લોટ અને કેબિન જેવી મિલકતોનું ભાડું નિયમિતપણે વસૂલવામાં આવે છે. જો કે કેટલાક દુકાનદારો દ્વારા લાંબા સમયથી ભાડું ભરપાઈ કરવામાં આવ્યું નથી, જેના કારણે આ કડક પગલાં લેવામાં આવ્યા છે. આ નોટિસમાં સ્પષ્ટપણે ચેતવણી આપવામાં આવી છે કે જો નિર્ધારિત સમય મર્યાદામાં બાકી ભાડું ભરવામાં નહીં આવે તો સંબંધિત મિલકતોને સીલ કરી દેવામાં આવશે. મહાનગરપાલિકાએ આ પગલાં દ્વારા બાકી ભાડાની વસૂલાત ઝડપી બનાવવા અને નાણાકીય સ્થિતિ જાળવવા પર ભાર મૂક્યો છે. આ કાર્યવાહીથી મહાનગરપાલિકાની તિજોરીમાં બાકી રહેલી મોટી રકમ ઝડપથી પાછી આવે તેવી શક્યતાઓ છે.